વઢવાણમાં ઐતિહાસિક પરંપરા મુજબ શ્રાવણ માસની અમાસે ભગવાન ક્ષેમશંકર મહાદેવજીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લાખુપોળ રામનાથ મહાદેવ અને માધાવા વટેશ્વર મહાદેવના ભક્તો પણ આ નગરયાત્રામાં જોડાયા હતા. વઢવાણ શહેર શિવભક્તિના રંગે રંગાઈ ગયું હોય તેમ લોકો હર્ષોલ્લાસ સાથે ભગવાન શિવના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને ભગવાન શિવના દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવી હતી. આમ શિવભક્તિના રંગે ભક્તો રંગાતા વાતાવરણમાં દિવ્યતા વ્યાપી જવા પામી હતી. ત્યારે આ નગરયાત્રાનું પ્રસ્થાન નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના હસ્તે કરવામાં આવ્યા બાદ ભાજપના આગેવાનો અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ શુકલ, વિરેન્દ્રભાઈ આચાર્ય, સ્મિતાબેન રાવલ સહિત નગરપાલિકાના સદસ્યો સાથે મોટી સંખ્યામાં નગરજનો આ નગરયાત્રામાં જોડાયા હતા.
વઢવાણ નગરની અંદર જ્યારે શ્રાવણ માસ હોય, સોમવતી અમાસ હોય અને ત્રિવેણી સંગમ જ્યારે ભેગો થતો હોય છે, ત્યારે નગરના પ્રમુખ દાદા જેમ ક્ષેમકર મહાદેવ છે એમ વડેશ્વર દાદા અને રામનાથ દાદા ત્રણેય મહાદેવનો નગર ચર્ચાએ નગરયાત્રા નીકળે છે. આવી રીતે વંશ પરંપરાની અનુગત અને આદિ અનાદિકાળથી જે સોમવાર હોય, શ્રાવણ મહિનો હોય અને અમાસ હોય તો નગરયાત્રા એ વડેશ્વર દાદા, રામનાથ દાદા અને ક્ષેમશંકર દાદા નગર અર્થે નીકળે છે અને આખું વઢવાણ જે છે એ ભગવાન શિવમય થઈ જાય છે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
નામ સુનિલ મહેતા, વઢવાણ વડીચે સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિના મંત્રી. આ પરંપરા મુજબ આજે શોભાયાત્રા નીકળે છે ખેમશંકર દાદા, અને ખેમશંકર દાદા જે રહ્યા એ સ્વયંભૂ છે. આ સ્વયંભૂ ખેમશંકર દાદાની નગરયાત્રા જે એક વિશિષ્ટતા અમારી એ છે કે દર વર્ષે જે નીકળે શોભાયાત્રા એ નથી, એ રીતે નથી, પણ પરંપરા મુજબ જે હોય એ રીતે, પણ જ્યારે સોમવાર આવે, સોમવતી અમાસ અને શ્રાવણ મહિનો આવે ત્યારે જ આ શોભાયાત્રા નીકળે છે. અને યજમાન પદે શ્રી લીમલીપામાં રામનાથ મહાદેવ, માધામાં જડેશ્વર મહાદેવ અને વાઘેશ્વરીમાં ખેમશંકર મહાદેવ, આ ત્રણેય દાદા નગરયાત્રાએ દર્શન માટે નીકળે છે. અને આ ગામના તમામ જ્ઞાતિજનોનો તમામનો ખૂબ સાથ અને સહકાર અમને મળી રહે છે. દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ જુદી જુદી વસ્તુઓ હોય છે અને એ બધી પીણાઓ હોય છે, એ તમામ અમને ખૂબ ખૂબ સહકાર ગામનો મળે છે.
છેલ્લા 65 વર્ષથી ક્ષેમશંકર દાદાની સાનિધ્યમાં ક્ષેમશંકર દાદા, માધવજી વડેશ્વર દાદા અને લીમલી મામાજી રામનાથ મહાદેવ આ 65 વર્ષથી નીકળે છે. પણ આ નીકળવાનું કારણ એક જ કે જ્યારે સોમવતી અમાસનો સોમવાર આવતો હોય ત્યારે જ નીકળે છે, દર અમાસે નથી નીકળતી. અને આ પરંપરા ગયડા વખતથી ચાલી આવે છે, એ અમે જીવંત રાખી છે. અને રામનાથ મહાદેવ, ખીમશંકર, વડેશ્વર સૌને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે એવી પ્રભુ પાસે મારી પ્રાર્થના. હું ચંદુલાલ જગજીવન રાવલ બોલું છું.